જો ભાઈ, આ રોડ નથી, અમારે લાઈટ નથી, અમારે આ ગટરું વગર શું કરવાનું? અમારા છોકરા બીમાર પડે. વોટ લેવા હાલે આવો, કામ તો કરો. ખાલી વોટિંગ નથી મતલબ તમારે. આ છોકરા બીમાર પડે એનું કોણ કરશે? પૈસા દેશો તમે કોઈ? જ્યારે વોટ જોવે ત્યારે હેલાવો. અમને રોડ જોવે, અમને ગટરું જોવે ને અમને લાઈટું જોવે, બસ.
આ ગંદકી તો જુઓ કઈ આ કઈ તો અમારા છોકરા બધા બીમાર પડે, અમારે શું કરવાનું કઈ?
બોલો. અરે આ રોડ જો, આ ગંદકી તો જોવો તમે. આવી રીતના માણસો બીમાર પડે, છોકરા બીમાર પડે રા.
તો દવાખાના રૂપિયા દેવા તમે થોડા આવવાના કઈ હે?
બોલો ને બધા તમે. આ વિડીયો કરો. આમ જો, ખાડામાં પાણી ભરાણા કેવા.
એક તો ઘર માંડ પૂરા થતા ગયા અહીંયા દવાખાના રૂપિયા કાઢવા કઈ.
આ કેવી રીતના અમારે રહેવાનું આવી રીતના? તમે લોકો તમારા વોટ લેવા હાલે આવો હો.
લાઈટું નહીં, નાના નાના છોકરા ખાડામાં પડી જાય.
આ નાના નાના છોકરા બીમાર પડે રા. આવી રીતના તો ના હોય હાવ. તમે તમારા વોટથી મતલબ, બીજું કઈ નહીં કરવાનું.
આ એડ્રેસ શું કહેવાય? ક્યાં છે આ જગ્યા?
આ આંગણવાડીની
આ ઓફિસ.
એક જણા બોલો.
ઓફિસ પુનિત નગર, આંગણવાડીની ઓફિસ પુનિત નગર. આ અમારું એડ્રેસ. અમને રોડ જોવે, અમને લાઇટું જોવે ને અમને ગટરું જોવે તો જ વોટ આપશું, નકર અમે વોટ નહીં આપવાના કોઈને.
કેટલા સમયથી તમે અહીંયા રહો છો? કેટલા સમયથી અહીંયા રહો?
અમે 5-5 વર્ષથી રહીએ, કશું નહીં આવ્યું, લાઇટે નથી આવી. થાંભલા એમને પડે વગર લાઇટુના.
તમે વેરો ભરો છો?
હા, બધું ભરીએ, ઘર વેરા, પાણી વેરા. અમારી નગરપાલિકામાં જોયા, અમારી પોચું શીખ, અમારે બધું સહી સિક્કા કમ્પ્લીટ બોલેલું. અમારે વોટ કરવા જ નહીં જાવું અમને રોડ ગટરું નહીં મળે ત્યાં સુધી. તમને વોટ વગર ના ફરો, ભલે ફરતા હોય બધા. બરોબર ને ભાભી? બોલો.
હા, સાચી વાત છે.
વોટ કરવા જ નહીં, બરોબર ને?
વોટ જ નથી દેવો તો આવું થોડું હાલે કઈ?
વોટ દેવો જ નહીં જાઉં સુધી અમને રોડ ગટરું નહીં મળે ત્યાં સુધી. બરોબર ને ભાઈ?
તમે લાઇટ બિલ ના રૂપિયા બહુ તો કઈ અમારે આ પાણી આ ખાડાનો જ જો
તમે લાઇટ બિલ અમારા લઈ જાઓ, તમે પાણી વાળા લઈ જાઓ, શું કામનું? આમ જો, આ ખાડા ભરાણા. આ તમે ખાડામાં વિડીયો કરો જરાક, લાઈવ વિડીયો કરો, તમે જોવો તો ખરી.
કે આવામાં કઈ અમારા છોકરા એ કેટલા જુઓ તો ગંદકીના તો રાતે પડી જાય, મય અંદર દબી જાય, શું કરવાનું?
આ અમારા છોકરા બીમાર પડેલા પડેલા કે નહીં પડેલા બીમાર અમારા છોકરા?
આટલું આટલું પાણી ઘરમાં જાય છે,
આમાં આ રાતે વરાતના અમારે એનું ઝાંઝરું નીકળે છે અહીં આગળ.
ઘરમાં પાણી ગરી જાય.
કંઈક તો કરો તમે, સુવિધા તો કરો.
મજૂરિયા માણા હોય તો કઈ થોડું કઈ ઓલી તમે કરો બાજુ.
આ વોર્ડ નંબર 3ની મોટામાં મોટી સમસ્યા છે. આ લોકો 5-5 વર્ષથી, 7-7 વર્ષથી, 10-10 વર્ષથી અહીં રહેવા આવ્યા છે, છતાંય નગરપાલિકાનું નિંભર તંત્ર કેમ જાગતું નથી? શું આ લોકો ઘરવેરો નથી ભરતા? શું આ લોકો નળવેરો નથી ભરતા?
હા, બરોબર છે.
અને જીબીને અને આ લાઇટો અહીંયા આખી શેરીમાં લાઇટો એક પણ નાખવામાં નથી આવી, તો આ લોકો સાથે શું તમારે બાપે માર્યા વેર છે? કેમ આ લોકોને સગવડતા નથી આપતા?
બરોબર. તમે કેમ અમારા વિરોધમાં ઉદા હાલો છો?
હા, બરાબર છે.
પ્રાથમિક સગવડતા આપવાનો પહેલો સત્તામાં છો તો પહેલા પ્રાથમિક સગવડતા પૂરી પાડો, પછી ગામ વચ્ચે હોય કે છેવાડાના વિસ્તાર હોય, બધા માટે સરખો તમારો નિયમ હોવો જોઈએ. આ લોકો અત્યારે હજારોમાં રહે છે, પાછળ જંગલ જેવો વિસ્તાર છે, હાલતા સાપ આવે,
હા, વીછું કાંટો આવે.
કોઈને કરડી જાય, કોઈને નુકસાન થાય તો જવાબદારી કોની રહેશે? તમારી નગરપાલિકાની જવાબદારી રહેશે, નિંભર તંત્રની જવાબદારી રહેશે. અને જો કોઈ બનાવ બની ગયો હોય અજુગતો, તો વિવાદિત કે કોઈ પણ બનાવ બન્યો તો એની જવાબદારી અને આ લોકો પોતે જ સંબંધિત અધિકારીને નામજોગ એના ઉપર ફરિયાદ દાખલ કરાવશે કે અમે આટલા વર્ષથી અહીં રહી છીએ, છતાંય આ લોકોની ફરજ છે પ્રાથમિક સગવડ આપવાની, છતાંય પ્રાથમિક સુવિધા નથી આપી ત્યારે આ બનાવ બન્યો છે.
આજથી 5થી 7 વર્ષથી આ લોકો અહીંયા રહે છે.
બધી માંગણી કરી રોડ, ગટરાની, લાઈટોની.
નથી લાઇટો, નથી રોડ, નથી રસ્તા. તમે જોઈ શકો છો, નકરું પાણી અને ગંદકી આખી ભરાઈ ગયેલી છે. આ તો આ નગરપાલિકા શું કરી રહી છે? એમાં તો નગરપાલિકા એમ કહે છે કે અમે બધી સુવિધા આપી. કઈ સુવિધા આપી અત્યાર લગી? પબ્લિક એમને એમ બોલી રહી છે કે નથી રસ્તા, નથી રોડ. આ બહેનોને તમે પૂછી શકો છો.
નથી તો રોડ, નથી તો લાઈટો, નથી તો ગટર, કાંઈ નથી. નગરપાલિકા વાળા શું કરે રા? ખાલી પાણી વાળા લે અમારી પાસે બેઠા બેઠા. શેના પાણી વાળા લે? પાણી વાળા નહીં ભરવા આવે. જ્યાં સુધી અમારી લાઈટ નહીં આવે, અમારા રોડ નહીં આવે, ગટર નહીં આવે, ત્યાં સુધી તમને પાણી વાળા નગરપાલિકામાં અમે ભરવા નહીં આવે. તમારે જે કરવું હોય કરી શકો છો, બરોબર ને? પેલા અમારું કરો, પછી અમે પાણી વાળા ભરવા આવશું. બસ અમને લાઈટ.